હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope બધા મજામાં છો. તો ફ્રેન્ડ, ઘણા દિવસથી આપણા વીડિયો આવતા નતા, તો એનું પણ એક કારણ હતું. તો ફ્રેન્ડ, ફાઇનલી આપણે જે છેલ્લો નાખ્યો તો લોધરાવાળો વીડિયો, તો હવે એના પછી આપણે ડિસાઈડ કરેલું છે કે આંબલિયાસણનો આપણા દરેક ડિટેલ વાઇઝ ગરનાળો છે, પછી જે જે પુલ આવતા હોય એ દરેક વીડિયો આપણે શેર કરવાના આવીએ. તો પહેલાં આ વીડિયો ચેક આઉટ જરૂરથી કરી લેજો. તો હું વરંગની વાત કરે કે જે આપણે વરંગ આવે એમ કેટલું ડિગ્રી હોય, કેટલા ડિગ્રીમાં વરંગ હોય, એ દરેક વસ્તુ ડિટેલ વાઇઝ તમારી અંગાથી શેર કરી. તો હવે તમે મારી પાછળ જોઈ શકો છો, આ આપણે મહાદેવપુરાથી વિજાપુરનું રૂટ છે. એ તમારી અંગાથી હું શેર કરું કે મહાદેવપુરાથી જે વિજાપુર સુધી જાય એના અંદર શું શું કયા કયા પેલી વસ્તુઓ નખાવામાં આવેલી છે. તો ચલો હું આગળ જઈએ. તો ચલો કે ભાઈને બતાવો કે આપણે જો આ નવા પથ્થર પણ અત્યારે હાલ નખાવાનું ચાલુ જ છે. તો સંપૂર્ણ રીતે આપણે વિજાપુરથી આંબલેશ્વરનું રૂટ તૈયાર થયેલું, ખાલી અમુક અમુક કામ જ બાકી છે. તો ટૂંક સમયની અંદર રેલવે ચાલુ જ થવાની છે, તો થોડા ઇંતજાર પછી કમ્પ્લીટ રીતે રેલ ચાલુ થઈ જશે. તો ચલો કેમેરામેન આવો કે જે આપણે આ વરંક બતાવો કે વરંક કેટલા ડિગ્રી છે એ વસ્તુ તમારી ગાતે હું શેર કરવાનું. તો એ જે પાટિયું મારેલું હોય એ તમારે ગાતે હું શેર કરું કે એ પાટિયું કઈ રીતે હોય. તો ચલો ઓ પાટિયું બતાવીએ. તો ફ્રેન્ડ, મેં તમારા અંગાથી કીધેલું હતું કે મહાદેવપુરાથી વિજાપુર હ, તો એમાં પહેલો વરંક આવે એ કેટલા ડિગ્રી વળેલો હોય. તો તમારી જો તમારા અંગાથી મેં કેમેરાના અંદર શેર કરેલો કે ડિગ્રી કેટલો વળેલો, તો કર્વ નંબર પાંચ નંબરનો હ. પછી બીજે રેડિયસ જોઈ શકો છો, એક અઢારસો દસ એમએમ હ. તો બીજી વાત કરું કે ડિગ્રી જુઓ તો ડિગ્રી નાઇન્ટી સેવન જે વરંગ કહેવામાં આવે, નાઇન્ટી સેવન ડિગ્રીના જે વરંગ છે એ નાઇન્ટી ડિગ્રી છે. તો બીજું ટ્રેન લેન્થ એંસી એમએમ છે, પછી કેન્ટ એમએમ સિત્તેર છે. તો બીજી વાત કરું કે ઓ આગળ જઈએ તો આગળ કયા કયા સ્ટેન્ડની અંદર કઈ કઈ વસ્તુઓ છે, તો આપણે એ આજે ટોપિક છે કે કઈ કઈ વસ્તુનો કયો મતલબ થાય. તો ચલો હવે આગળ જઈએ. તો ફ્રેન્ડ, તમે મારી પાછળ જોઈ શકો છો જે આ થાંભલો છે, તો એનો ક્રમાંક નંબર કયો? તો ક્રમાંક નંબર કહી દઉં કે ફિફ્ટી વન અને ફોર ચોથા નંબરનો થોભલો છે. તો ફિફ્ટી વન કા જે થોભલા છે એના અંદર ફિફ્ટી વન હોય અને થોભલા નંબર ચાર નંબરનો થોભલો, મતલબ પાછળનો થોભલો પાંચ છ સાત આઠ નવ દસ એ રીતે ક્રમાંક રીતે થોભલા હેડે જાય. એમને બીજી વાત કરું ફ્રેન્ડ, તો મારી પાસે તમે જોઈ શકો છો ફાઈવ વન ટુ, તો એ હું દર્શાવે. તો દરેક સો મીટરે તમને એ દરેક વસ્તુ, દરેક થોભલા સો મીટરે તમને જોવા મળશે. તો ત્યાં આગળ હું બતાવું કે કઈ રીતે એમનું વસ્તુ હોય. તો ચલો કેમેરામેન ત્યાં જઈએ હો. તમે આ મેં કીધેલું હતું ફિફ્ટી વન બીજા નંબરનું, તો દરેક સો મીટરે આ તમને થોભલો જોવા મળશે. તો આગળ જઈએ ફ્રેન્ડ. તો ગરનારા વિશે હું વાત કરીએ કે ગરનારું કઈ રીતે છે, તો ચલો. તો ફ્રેન્ડ, તમે મારી સાથે જોઈ શકો છો એ ગરનારું તો પાણીની અવર જવા માટે ગરનારું બનાવેલું હોય. તો એની લેન્થ હું તમારી સાથે શેર કરું કે આ મિની ગરનારું હોય. તો જે આપણે ગાડીઓ જવા જાય છે એ પણ અલગ ગરનારો બનાવવામાં આવ્યો. જે એને આવ આવરો છે એ પ્રમાણે દરેક ગરનારાનું આયોજન રાખવામાં આવેલું હોય. તો વિજાપુરથી આંબલેસનનો ઘણો ગરનારો આવે, તો હું દરેક ગરનારા પણ હું તમારી શેર કરી, તો જેટલું બને એટલું સપોર્ટ કરજો. તો ફ્રેન્ડ, એક બીજી વાત કહું તો ટૂંક સમયની અંદર આપણે રેલવેની સિરીઝ બંધ કરવાના છીએ અને બીજી સિરીઝ જે લોન્ચ કરવાના છીએ એસબી હિન્દુસ્તાન પ્રોડક્ટ રિવ્યુ. તો દરેક વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ, એ વ્લોગ આપણો છે, તો જરૂરથી જોજો. તો આભાર તમારો. તો બીજી વાત કરું કે જો અરે લેન્થ આટલી જ છે, હું ઉતરીને તમારા અંગાથી શેર કરું. જો આપ જો મારા ઉપર જો તો આટલી ઉપર લેન્થ રહી જાય. હું લગભગ પાંચ પાંચ પોઈન્ટ છ ફૂટનો હું, તો તમે જોઈ શકો છો. તો બીજી વાત કરું કે તમે આ ખેતરનો આવરો જોઈ શકો છો. જે ખેતરનો આવરો છે, જે રેલવેનું કામકાજ એ પરફેક્ટ જ હોય. તમે જોઈ શકો છો કે આ ખેતરનો માલિક હશે, જે માલિક છે એનું પણ એક પૂરેપૂરું ધ્યાનમાં રાખવામાં આવેલું હોય. તો એનું પાણી જે પેલ બાજુ જઈ શકે એ વસ્તુનું પણ રેલવેને બહુ ધ્યાનમાં રાખીને કામ કરેલું. તો રેલવેનું કામકાજ પણ મસ્ત છે. તો ફ્રેન્ડ, એ એમને દરેક વસ્તુ વિચારીને જ કરેલી. ખેતરો જે ખેતરો માલિક એમનું પણ ખાસું વિચારેલું હોય. તો દરેકનું વિચારીને એમને આ પ્રોજેક્ટ બનાવેલું હોય. તો એ સંપૂર્ણ રીતે તમારી અંગાથી હું શેર કરું છું. તો ફ્રેન્ડ, જોવાનું ભૂલતા નહીં. તો દરેક વસ્તુ જો જે એનો કેમેરામેન બતાવો કે કેટલું લોબુ ચાલે. તો જે રેલનું જે આ ગરનારું બનાવેલું એ એને કોઈ નુકસાન ના થાય એટલા માટે આ આ મસ્ત રીતે એમને સ્ટ્રક્ચર પણ બનાવ્યું. તો બીજી વાત કરું કે એમને ઉતરવા માટે જો ઉતરવા માટે કેટલી મસ્ત સીડીઓ બનાવેલી ફ્રેન્ડ. તો દરેક વસ્તુ એમને વિચારીને સોચ સમજીને જ વસ્તુ બનાવેલી. તો ફ્રેન્ડ, આ વિડીયો આટલો ખતમ કરીએ. તો ફ્રેન્ડ, બીજી વાત કરું તો આ વ્લોગની અંદર તમને બિઝનેસ, પછી કોઈ પ્રોડક્ટ રિવ્યુ, પછી વ્લોગ, દરેક વસ્તુ આના અંદર અમે આવરી લેવાના છીએ. તો જોવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ, આ વિડીયો ખતમ કરીએ.